છતાં વિવાદ ઊભો કરવા માટે અને ગામ લોકોનું ખરાબ દેખાડવા માટે આજે આ સમગ્ર વિરોધી આંદોલન, વિરોધી કામ કે વિરોધી સોશિયલ મીડિયા પર પ્રસારણ કરવામાં આવ્યું છે. હવે આવા હવનમાં હાડકાં નાખનારા લોકોને આ કોંગ્રેસીઓ તો એટલો સપોર્ટ કરે છે. પહેલા એવું હતું કે સરકાર વિરોધી બોલવું હોય ને એટલે કોંગ્રેસ તરત તૈયાર હોય. કોંગ્રેસ સરકારનો વિરોધ કરવા માટે હર હંમેશ કંઈક ને કંઈક જેમ તેમ શબ્દો, કંઈક ને કંઈક ખોટી ગેરમાર્ગે દોરવાનું કામ આ કોંગ્રેસ કરતું આવ્યું છે. પણ હવે એમાં નવું ઉમેરાયું છે કે કોંગ્રેસથી બોલાતું નથી, અમુક જગ્યાએ મર્યાદા નડે છે, તો હવે એમને વિના લાયસન્સે સોશિયલ મીડિયા ચેનલો ચાલુ કરી દીધી કે ચેનલોના માધ્યમથી જેને જે ફાવે એ બોલવાનું, જે ફાવે એ બોલવાનું. આવું કામ અત્યારે ચાલી રહ્યું છે, કારણ કે વિકાસ જે પાદરા તાલુકાનો થઈ રહ્યો છે એ આ કોંગ્રેસ અને એના વિરોધીઓથી જોવાતું નથી. એ લોકો તો નથી જ કરી શક્યા. આ તમામ વિરોધીઓ, કોંગ્રેસ વાળા હોય કે કોઈ પણ વિરોધી હોય, એ પાદરા તાલુકાને વિકાસના રાહે, વિકાસના માર્ગે ક્યારેય નથી લઈ જઈ શક્યા. પરંતુ અત્યારે જે વિકાસ થાય છે ને, એમનાથી જોવાતો નથી. આજે તમારા ગામમાં પંચાયત ઘરનું કામ થાય છે તો આ વિરોધીઓથી જોવાતું નથી અને એના માટે જ આ તમામ વિરોધના કાર્યક્રમો એ લોકો કરતા રહ્યા છે. પણ એનાથી ભારતીય જનતા પાર્ટીનો ક્યારેય કાર્યકર ક્યારેય ડરતો નથી અને ડરશે નહીં. આ તમામ વિરોધીઓને જવાબ આપવા માટે હર હંમેશ અમે હાજર જ છીએ. પણ એટલું ચોક્કસથી કહી દઉં કે આ લોકોની ધમકીઓથી, આ લોકોના વિરોધથી કે આ લોકોના ષડયંત્રથી આ પાદરા તાલુકાનો અને સરસવણી ગામનો વિકાસ એ ક્યારેય અટકવાનો નથી. અમારે ગમે તે કરવું પડશે, આ વિરોધીઓને જવાબ આપવા કદાચ અમે અમારા જાનથી પણ જો હાથ ધોવાના થતા હશે ને, તો પણ અમે પાછા પડીશું નહીં અને પાદરા તાલુકાને વિકાસમાં અગ્રેસર રાખીશું, એની હું આપ સૌને બાંયધરી આપું છું. અને આજે આપ સૌ જે ગેરમાર્ગે દોરવાના ષડયંત્રો છતાં પણ હાજર રહ્યા છો, એ બદલ આપ સૌનો હું ખૂબ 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 ઋણી છું અને હર હંમેશ સેવાના કામમાં હું આપની પાસે હાજર રહીશ એ વિશ્વાસ અપાવું છું. એ સાથે સૌને વંદે માતરમ, ભારત માતા કી.